આણંદ જિલ્લામાં ખાસ સઘન સુધારણા ઝુંબેશનો પ્રારંભ. આણંદ જિલ્લાના જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ, એટલે કે એસઆઈઆર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત આગામી ચાર ડિસેમ્બર સુધી, એટલે કે એક મહિના સુધી, જિલ્લામાં બુથ લેવલ ઓફિસરો ઘરે ઘરે જઈને નાગરિકોને મતદાર ગણતરી ફોર્મ પહોંચાડી રહ્યા છે. આ પહેલાના પ્રથમ જ દિવસે જિલ્લાના સાતેય વિધાનસભા ક્ષેત્રોમાં મળી કુલ આઠ હજાર સોળ જેટલા મતદાર ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. બુથ લેવલ અધિકારીઓ દ્વારા નાગરિકોને ફોર્મ કેવી રીતે ભરવું એ અંગે સમજાવટ સાથે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેથી દરેક યોગ્ય નાગરિકનું નામ મતદાર યાદીમાં યોગ્ય રીતે નોંધાય. આ ઝુંબેશનો હેતુ છે “દરેક મતદાર, દરેક ઘર સુધી” મતદારોને વધુ સશક્ત, વધુ જાગૃત અને વધુ જવાબદાર બનાવવાનો.
Chetankumar Shivabhai Prajapati, Assistant Teacher, I B Patel English School. Election Commission દ્વારા બીએલઓની કામગીરી સોંપવામાં આવેલી છે. તે અંતર્ગત બે હજાર બેની અને બે હજાર પચીસની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ છે, જે અંતર્ગત ફોર્મ વિતરણ કરી અને એમની માહિતી એકઠી કરી રહ્યા છે, જેથી કરી અને આવનારા સમયમાં કોઈ મતદાર પોતાના મત અધિકારથી વંચિત ના રહી જાય અને જે લોકોની ડેથ કે મૃત્યુ થઈ છે તે લોકોની મતદાર યાદીમાંથી નામ કમી કરી શકાય. તે અંતર્ગત ઇલેક્શન કમિશન દ્વારા પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે.